પેવેલિયન એન્ડથી એક નવા ધુએધાર બલ્લેબાઝને બોલાવ્યા છે અનુભવીની કે લાવો હું હળગાવી જોઉં. ઓકે, અને આ છે કુછ મીઠા હો જાય ડેરી મિલ્ક શોર્ટ્સ.
કઈ જાણવા જેવું છે નહીં, વરસાદ થતો નથી.
વરસાદ નથી થતો ને, અત્યારે અંધારું છે પણ આવતો નથી.
નથી આવતો.
જોવી હવે શું થાય છે, સળગે છે કે નથી સળગતો. કાગળ રાખજો કન્ટિન્યુ. ને બહુ ગમે છે શ્રી ગણેશ સિરિયલ અને ગણપતિનો ભગત છે અમારે. સૂતી વખતે ગણપતિ હારે લઈને સુવે. ભાઈ, આપણે નાના હતા ત્યારે ક્રીમ રોલ બહુ ખાતા હતા અને આ છે વેનીલા ફ્લેવર તૂટી ફૂટી વાળો. ચલો, આપણી પાવભાજી આવી ગઈ છે. અને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો બધાનું સ્વાગત છે અમારા નવા જ vlog માં અને આજે છે તારીખ 21 જૂન 2024 ને શુક્રવાર. તો જય સ્વામિનારાયણ. બા, શું કરો છો? હે
પણ
બા ને ટાઈમ ન જાય એટલે વાઈફાઈ છે ઘરે, એટલે બા ફોનમાં ભજન ને કીર્તન ને બધું સાંભળે રાખતા હોય છે. અને આજનું એટમોસ્ફિયર ખરેખર એકદમ ઠંડો પવન થઈ ગયો છે. આજ વરસાદ આવવાનો બા.
સારું આવે તો.
જો તમને એટમોસ્ફિયર બતાવવાના પ્રયત્ન કરું, આ જોઈ લો, છે ને વાદળા, ગજબના વાદળા થયા છે. હવે પવન ઠંડો આવે છે એટલે ક્યાંક તો વરસાદ પડ્યો હશે એ નક્કી છે. જોવી હવે વરસાદ આવે છે કે નહીં, પણ તમે vlog માં બન્યા રહેજો. અત્યારે આવ્યા છે આપણે ગેરેજે. સ્કૂટરમાં થોડોક પ્રોબ્લેમ છે, ચાલુ સ્કૂટર બંધ થઈ જાય છે. આરવભાઈ સ્કૂલેથી છૂટી ગયા છે. Good afternoon.
Good afternoon.
તો જોઈએ હવે શું થાય છે. હે તો વાગ્યા છે 1:45 અને આપણે આવી ગયા છીએ ઘરે. સ્કૂટરમાં નાનું મોટું કામ હતું એટલે એ કે તમારે મૂકીને જવું પડશે, પણ અત્યારે રેગ્યુલરલી થોડોક ટાઈમ ચાલે એવું કરી દીધું છે. અને જમવા બેસી ગયા છીએ. જમવામાં છે મારું ફેવરેટ એવું આખા બટેકાનું શાક, કેરી અને રોટલી. તો ચાલો બધા જમવા માટે. અને આરવભાઈ જોઈ લો શું કરે છે. આરવભાઈ, શું કરો છો?
આ બંધ કરવાની ટ્રાય કરું છું.
આ કાલ ઓલું જે મેગ્નિફાઈંગ ગ્લાસ લાવ્યા છે આપણે, આને નાના હતા ત્યારે ગિલ્લોડી કહેતા. શું કહેતા હતા? ગિલ્લોરી એવું કંઈક કહેતા હતા. કંઈ વાંધો ના, અમે આનાથી છે ને કાગળિયા હળગાવતા. બહુ તડકો હોય ને એટલે કાગળિયું આની નીચે મૂકીને એટલે હળગી જતું હતું.
એ જ ટ્રાય કરું છું.
ઈ ટ્રાય કરેસ તું? હાલે લે, કઈ વાંધો નહીં, કરો જલસો. આરવથી કાગળિયું ઓલા મેગ્નિફાઈંગ ગ્લાસીસથી સળગતું નથી, કારણ કે ઓલરેડી વાદળિયું વાતાવરણ છે, એકદમ સુરત છે નહીં. પણ આરવભાઈને ટ્રાય કર્યો. આરવભાઈ કરો ટ્રાય, જો શું થાય છે. અહીંયા મૂકી જો તો, જો અહીંયા વધારે હીટ મારી જાય તો કદાચ.
કેવી રીતે કરું?
જો આમ નજીક રાખીને કાગળને નજીક રાખ બસ.
તો પરિચય આવે છે.
પણ તારો પડછાયો આવે છે ને?
ફોન નો આવે છે.
ફોનનો આવે છે. ઓકે ચલો હવે જોવી, નજીક રાખ. જો આ બસ બસ કમ્પ્લીટ. જો હવે થશે. રાખી મૂક, નજીક લે હજી, બસ.
જોવી હવે શું થાય છે, સળગે છે કે નથી સળગતો. કાગળ રાખજો કન્ટિન્યુ. તડકો એટલો છે નહીં અને છાયો ને તડકો આવે રાખે છે, એટલે આ પ્રોબ્લેમ થાય છે. જોવી છે હવે શું થાય છે. Let's see.
અરે મુઝે ચક્કર આને લગ ગયા.
અડધી મિનિટ થઈ ગઈ છે, હજી સળગો નથી કાગળ. પેવેલિયન એન્ડથી એક નવા ધુએધાર બલ્લેબાઝને બોલાવ્યા છે અનુભવીની કે લાવો હું હળગાવી જોઉં.
મ્યુઝિક.
જોવી હવે કૃષ્ણાથી સળગે છે કે નથી સળગતું. ટ્રાય તો ઘણી ચાલુ છે અને તડકો છે અત્યારે. આ જોઈ લો, તડકો તો આવી ગયો છે કમ્પ્લીટ. હવે જોવી થાય છે કે નથી થતું. Let see. શું લાગે છે, સળગશે? આરવભાઈ કઈ ગયા? શું લાગે છે?
50-50.
50-50 છે.
પવન બી આવે છે પણ.
પવન બી આવે છે, પવન બી આવે છે, પણ સળગતું નથી.
ये भगवान क्या जुल्म है।
કા મેગ્નિફાઈંગ ગ્લાસીસ જે આ રહ્યો ને એ આ ચાઇનાનો છે, એટલે ચાઇના ઉપર બહુ વિશ્વાસ કરવા જેવો નથી. આ સસ્તો કાચ હોય કદાચ એના હિસાબે બનતું હોય તો ભલે. અને કા પૂરતો પ્રકાશ નથી, વાદળિયું વાતાવરણ. તમારામાંથી હા હવે કદાચ જોઈ લો, હવે કદાચ સળગે તો સળગે. લાવો હું ટ્રાય કરી જોઉં.
चलो भाई देखो अब मैं क्या करता हूँ।
મારો વારો આવ્યો અને છાયો થઈ ગયો,
ગજબ બેઇજ્જતી હૈ.
તડકો જ વયો ગયો છે. તો હવે જોવી, હાલો હવે અત્યારે થાય છે મોડું, પછી ટ્રાય કરશું. અને કોઈ આવા એક્સપેરિમેન્ટ કર્યા હોય તો કહેજો. હા જોઈ લો, કઈ વાંધો નહીં. ચાલો મળીએ થોડીક વારમાં. અત્યારે ગયો તો બજારમાં શાકભાજી લેવા માટે અને એટલા બધા શાક મોંઘા થઈ ગયા છે. ટમેટા 80 રૂપિયા કિલો, પછી બટેકા 40 રૂપિયા કિલો, અને મકાઈની તો સિઝન છે અત્યારે મોન્સૂન, તો પણ 60 રૂપિયા કિલો. એટલે કોઈ પણ શાક સસ્તા નથી. અને કોબી તો મારા ખ્યાલથી એ 60-70 રૂપિયા કિલો હતી. બધી 10-20 રૂપિયાના ભાવના અત્યારે 60 ને 70 રૂપિયા છે. અને આ બધું લેવા એટલા માટે જવું પડ્યું કારણ કે આજે ઘરે છે પાવભાજીનો પ્રોગ્રામ. તો ચાલો થોડું ઘણું કામ પતાવશું અને પછી રાત્રે જાશું. અને આજે પાવભાજી બનાવવાની છે ક્રિષ્ના. મમ્મી ગયા છે અમદાવાદ, કારણ કે એને ઘણા દિવસથી એક આંખનો પ્રોબ્લેમ છે, આંખ લાલ ને લાલ રહે છે. અહીંયા ઘણા ડૉક્ટર્સને બતાવ્યું પણ કંઈ ફેર પડતો નથી, એટલે જોઈ અમદાવાદ બતાવવા ગયા છે. જોઈ હવે ડૉક્ટર અહીંયાના શું કહે છે, પણ તમે vlog માં બન્યા રહેજો. તો વાગી ગયા છે રાતના 8:30 અને ઘરે પહોંચી ગયા છે. પાવ ને એ બધું લાવવાનું તો લઈ આવ્યા છે. શું બા, આજના તમે સમાચાર સાંભળ્યા? શું નવીનતા હતી આજના સમાચારમાં? કઈ જાણવા જેવું તમારા માટે કે બધા માટે?
અરે મેં ક્યાં બતાવું મેં?
કઈ જેવું થાય નહીં, વરસાદ નથી.
વરસાદ નથી થતો ને અત્યારે અંધારું છે પણ આવતો નથી.
નથી આવતો, પવન ઉડાડી મૂકે.
પવન ઉડાડી મૂકે છે ને. તો બીજું કઈ ભવિષ્ય ભવિષ્ય આજ કઈ છે નહીં છાપામાં એમને?
હમ.
કઈ નથી, કઈ વાંધો નહીં. જો આટલી બધી વસ્તુ લાવ્યા છે, ચાલો શું શું લાવ્યા છે તમને બતાવીએ. શું શું વસ્તુ લાવ્યા છે. સૌ પહેલાં તો લાવ્યા છે રતલામી સેવ, કારણ કે આજે છે પાવભાજીનો પ્રોગ્રામ, એટલે મને, કૃષ્ણના, આરવને ત્રણેયને પાવભાજીની ઉપર સેવ નાખીને ખાવાની ટેવ છે. ન હોય તો ચાલે, પણ એનાથી ફેર એ પડે છે કે ક્રન્ચીનેસ આવે એટલે વધારે મજા આવે છે. તો ચાલો સૌ પહેલાં રતલામી સેવ. બીજી આઈટમ્સ છે, આરવભાઈને કાલ વ્હીલ્સ લઈ જવા હતા. કાલ સેટરડે એટલે નાસ્તામાં ઓફ ડે હોય, તમારે જે લઈ જવું હોય લઈ જવાનું, બાકી આપણે એને પડીકા નથી દેતા. પછી થર્ડ આઈટમ છે ક્રીમ રોલ. ભાઈ વેનીલાનો ક્રીમ રોલ, એ ત્રણ ક્રીમ રોલ લાવ્યા છે, 1, 2 and 3. Okay, અને ફાઇનલી આવી ગયું છે આપણું પાવનું પેકેટ. ઓકે, અને આ છે કુછ મીઠા હો જાય ડેરી મિલ્ક શોર્ટ્સ લાવ્યા છે. તારવ, તને તે કઈ વસ્તુ આમાંથી ભાવતી નથી, શું કરશું?
ખબર નહીં હવે.
ભાવે છે કઈ વસ્તુ તારી? આ બધી વસ્તુમાંથી પાવને મૂકો સાઈડમાં. આ ચાર આઈટમ છે અત્યારે, 1, 2, 3, 4. આ ચારમાંથી સૌથી તારી ફેવરેટ વસ્તુ કઈ? આ રતલામી સેવ રહી ને, આરવભાઈને એટલી ભાવે છે, અમે ડીમાર્ટમાંથી મોટું પેકેટ જ લાવી કાયમ. આ તો નાનું પેકેટ અત્યારે ટેમ્પરરી લાવ્યા છે, બાકી મોટું પેકેટ લાવી એટલે આરવભાઈ રતલામી સેવ ખાવા બે ને એટલે એક હારે અડધું પેકેટ ખાઈ જાય, એટલી એને ભાવે છે. પણ એને ખબર નથી કે આનાથી એસિડિટી થઈ જાય ને આજો દાંત કાઢે, જોઈ લો. કંઈ વાંધો ના, ડેરી મિલ્ક શોર્ટ્સ તો એને ભાવતા જ નથી, એટલે આ તો મારા હાટું જ લાવ્યા છે. આ તીખું લાગે તો ખાઈ લેવાના. ચાલો હવે પાવભાજી બની ગઈ છે કે નહીં જોઈ લઈએ. ઓહો, ભાજી રેડી છે, કઈ વાંધો નહીં. તો ચાલો જમવા બેસી એટલે તમને બતાવીએ કેવી છે પાવભાજી. ચાલો આપણી પાવભાજી આવી ગઈ છે અને ઉપરથી રતલામી સેવ, લસણની ચટણી, પાવ છે, છાશ અને સલાડ. ચાલો બધા પાવભાજી જમવા માટે. તો વાગ્યા છે રાતના 10 અને આપણે એક સિરિયલ જોઈ રહ્યા છીએ, શ્રી ગણેશ. અમારા આરવભાઈને બહુ ગમે છે શ્રી ગણેશ સિરિયલ અને ગણપતિનો ભગત છે અમારે. સૂતી વખતે ગણપતિ હારે લઈને સૂવે છે. અને અત્યારે જોઈ લો શું છે ભાઈ, આપણે નાના હતા ત્યારે આ ક્રીમ રોલ બહુ ખાતા હતા અને આ છે વેનીલા ફ્લેવર તૂટી ફૂટીવાળો. આની અંદર છે ને ત્રણ ફ્લેવર આવે, એક ચોકલેટ આવે છે, એક સ્ટ્રોબેરી આવે છે અને વેનીલા, પણ અમને બધાને વેનીલા ફ્લેવર વાળો જ ભાવે છે. તો ચાલો, ક્રીમ રોલ ખાવો હોય તો આવી જાઓ બધા મારા ઘરે, આપણે બધા સાથે મળીને ક્રીમ રોલનો આનંદ લઈએ. અને ઘણા બધા રેગ્યુલર આપણા વિડીયોઝમાં કોમેન્ટ કરતા હોય છે. બસ તમને અમારા વિડીયો ગમતા હોય તો આવી રીતે સારી સારી કોમેન્ટ કરજો, લાઇક કરજો, એટલે અમને પણ મોટિવેશન મળે કે તમારા માટે કંઈક નવું લાવીએ. તો ચાલો, આજના vlog માટે આટલું જ હતું. ફરી મળીશું કાલે નવા vlog સાથે. ત્યાં સુધી અમને રજા આપો. ગુડ નાઇટ, thank you અને આભાર. Bye bye.